ભાઈ શાક કાપે છે, હલીથી ગયે છે, જોઈ શકો છો વિડીયોમાં. કાંકરા બનાવવાના છીએ. તો ભુરાભાઈ હવે સલી ગયે છે, સલીથી સરી ધાર ધાર કાઢે છે. બરોબર આમ ઘવાનું ચાલુ રાખજો એટલે વાંધો ન આવે, ધાર બરોબર નીકળે. હવે અમારે ભુરાભાઈએ સરી મૂકી, હવે સાકું લીધું, હવે સાકું બરોબર ગયે, એમાં ધાર બાર કાઢીને. આ સાઈડ જોઈ છે ખીદમાં ને ખીદમાં, જાણે કે આપણે એનો વાડ વાડી માર્યો હોય એવું તો આંખેથી જોઈ છે. તો હવે લીધો કાંકરો, શરૂઆત થઈ ગઈ કાંકરો કાપવાની. હવે સરી લીધી, પેલા એના કાંટા કાપવાના, એમાં આપણે જવાનું ઉડાડે પાછો. તો પેલા એના કાંટા કાપી નાખવાના. ભુરાભાઈ પેલા કાંટા કાપે છે, ભંડારી વાળામાં ગયો છે. એનું માથે માથેનું કાપી નાખવાનું પેલા, કાંકરા કાપવા હોય તો. પછી એને પાંખો કાપી નાખવાની. બે સાઈડની પાંખો કાપી નાખવાની. પછી હવે કાપવાની ક્યાંથી શરૂઆત કરે છે, આપણે વિડીયો જોઈએ. પછી એક પાક કાપે છે, બે સાઈડની પાંખો કાપી નાખવાની. બરોબર છે. સાઈડની પાંખો કાપી નાખવાની. પછી ભીંગડા પાડે છે, એમાંય પાછો ઉડાડે છે. બરોબર ઘઉં છે મારા ભાઈ, કે ભૂંગળું શાકમાં રહેવું ન જોઈએ. પાછો ઉડાડે છે બહુ, એને જેમ કહે છે એમ વધારે ઉડાડે છે. પાછો પાંખ કાપે છે.
બરોબર છે. આ આ આ આ એક નંબર કાપે છે. તો ગાલફામાંથી ભીંગડી પાડે છે. બરોબર છે. આ ખલાઈ કોઈ બીમાં જાય તો આ ભાઈને બધું ફાવે જ છે રોટલાને. તો કોઈ વારામાં જાય તો આની પાસે બધું કરાવજો. આ સોરિયા સોરિયા બધું બહુ રાખે છે. બરોબર છે. જો બિચારાકને લાગુ લાગી ગઈ લાગે સાકુ બાકુ લાગી ગયું નથી, ખાલી ભીંગડી સુઈટી હતી. એની એક્શન કેમ જોજો કે બુલ ઓટ બૂટ બૂટ પહેર્યાસ ને ટાટિયો ઊંચો કર્યો ને પછી કાકરાને ભીંગડી પાડે. બરોબર છે. એનું કામ એટલે બહુ ઊંચું છે. બે કાંકરા છે, એકમાં 5 મિનિટ વહી ગઈ એટલે બીજામાં 5 મિનિટ વહી જાય એટલે 10 મિનિટનો આપણે વિડીયો થઈ જાય. કાંકરાને બહુ ભીંગડી પાડવી પડે.
હવાર થઈ જાય ચોરી.
જો ભીંગડી ન બરોબર પાડી હોય તો સવારે ડાયરેક્ટ ધોરિયો જ થાય, બી વાત જ ન આવે એમાં. આ છે પખડી, હવે પખડીના ભીંગડા પાડે છે.
પકડીમાં ઓછા ભીંગડા આવે, કાંકરામાં વધારે ભીંગડા આવે. આ ભાઈને બરોબર કાપતા આવડ્યું નહીં, પછી ભાઈ કે કપાઈ ગયું, સાકો અડાડીને બેસી ગયો. અરે અરે અરે, જોઈ લે એની એક્શન કેમ છે. જે એની એક્શન એવી છે કે ક્યારેક અડી ગયું હોય તો પછી એક્શનમાં ને એક્શનમાં બધું પતાવી નાખીએ ભાઈ. ભાઈ બરોબર ભીંગડી પાડજો, ખાવામાં આવી ન જોઈએ. પખડીને કેવી રીતે કાપે છે આપણે જોઈ લે પખડી. તો ભાઈ થૂકી બૂકીને જાય છે પાણી નળી લેવા. બધી વાર પાણી મારે છે.
હા ગાઈસ, આપણે પેલા પખડી કાપીએ.
તો હવે પેલા પખડી કાપીએ. ભીંગડા પાડવામાં આપણે 9 મિનિટ કરી નાખી છે ને, હવે કાપવામાં કેટલી મિનિટ કરે ખબર નથી. પેલો ડોકું કાપ્યું છે પખડીનું, પછી સાઈડનું ડોકું કાપ્યું છે. તમે શીખી લેજો એટલે તમારે કાપવામાં વાંધો ન આવે. આ ભૂરાભાઈ ભાઈથી. પછી ગાલફામાં સાકું ભરાવ્યું.
ટોકાભાઈ થી ત્રણ ભાગ કરી નાખ્યા છે. એમાં આંગળી બાંગરીમાં લાગ્યું તો વિડીયોમાં આવી જાય, એ પાકું છે. અરે જઈ લે, કટકી ઉડાડો. અમારા ભંડારી ગયો પછી ભુરાભાઈ જલસામાં છે, જેમ ફાવે એમ શાક કાપવાનું, મન પડે એમ કાપવાનું. કટકી બટકી નાખે છે ભાઈ. અરે અરે, ભાઈની એક્ટિંગ એક નંબર છે, ભાઈની કાપવાની એક્ટિંગ જ એક નંબર છે.
એ ભાઈ કાપે એટલે એના મનમાં હું છે કે કિંગ છે. ભાઈની એક્ટિંગ મને ગમી કાપવાની. તો એ એક બટકે શરીરથી કાપી નાખતો હોય શાક, એ માણસ કેવો હોય. ભાઈનું કામકાજ રેડી છે, આમ કઈ વાંધો નથી આવે એમ ભાઈમાં. ભાઈ એક્ટિંગમાં બહુ કાપે. આ ભાઈ ગારું બહુ બોલે છો. તો કરી ખાલી સરી મારે છે કેમ જો તો ત્યાંને કુકડીનું શાક કાપે એમ તો કાપે છે. શાક કાપવામાં કેટલી 15 મિનિટ કરી છે, તો એક તો એક કાપવાનું બાકી છે, લગભગ 20-25 મિનિટ વહી જાય વિડીયો ઉતારવામાં. એટલે ભાઈનું કામકાજ રેડી છે. તો કરે અહીં પગમાં ઉડાડે છે. થૂકતો બુકતો જાસ ને એની એક્ટિંગ કેમ છે, માવો બાવો ખાતો જાસ ને એમાં માવાને લાર નહીં પાડતો. હર કિસી કો નહીં મિલતા આ પ્યાર જિંદગી મેં. કાકરો કાપવાનું ચાલુ કર્યું છે. કાકરો કાપવામાં કેટલી મિનિટ કરે એ ખબર નથી. આપણે તો કોઈ કાપ્યો નથી, આપણે વિડીયો ઉતારવામાં જ હાલીએ.
આ બાપા ઈંડી નીકળી.
એ ભાઈ કહે કે ઈંડી નીકળી. આપણે 20 મિનિટનો વિડીયો ઉતારવાનો છે, ભાઈ સમાપ્ત કરવાનું છે. ભાઈ 20 મિનિટ સુધી કાપી નાખે તો કાપી નાખે, એ ભાઈનું કંઈ નક્કી નહીં. એ ભાઈનું ગાંડા ઉપર બેડું છે. શાક કાપવામાં કરે તો ઝડપી કરે, નકર ઢીલાએ કરી નાખે, એનું કંઈ નક્કી નહીં. આડે એને ખીચ ચડી જો આંગળીમાં સરી મારી દે એવો બધી માણસ. આડે ખીચ ચડે તો આંગળીમાં મારી જો જો આડી મારી આંગળીમાં, એ મારી આંગળીમાં. ના ના, આ વિડીયોમાં જોવાનું છે આંગળીમાં સરી મારે કે નહીં. રેડી ભુરાભાઈ, વિડીયો ઉતરી ગયો ભાઈ.
ઉતરી ગઈ એમ ને?
તારું શાક કપાઈ ગયું એટલે વિડીયો ઉતરી ગયો ભાઈ. જોજો આ વિડીયો પૂરો જોજો, આંગળી કાપી જ નાખીએ મને લાગે છે એવું. ભાઈની એક્શન જોઈને મને લાગે કે આંગળી બાંગળી કાપીએ ખરી. આંગળી ભાઈ કાપતો નહીં, ખલાઈ ઓછા છે. અમારા પેલા વારામાં તને ઘેર મોકલવો પડે.
હવે શાક કાપવામાં લગભગ 19 મિનિટ આજકાલ થાય. બહુ વાર લગાડી ગયો ભાઈ. 19 મિનિટ થઈ ગઈ, હવે 1 મિનિટ બાકી છે. હવે શાક કાપી નાખે તો કાપી નાખે, એ કાપે નહીં તો આપણે વિડીયો સમાપ્ત કરી નાખવાનો થાય. હવે આંગળી કાપી નાખીએ એ પાકું છે. અરે મૂકું મૂકું. અમારા માણસો ચા પીવા ઉતાવળા થઈ ગયા છે, હવે ચા પી આવીએ. 30 સેકન્ડ બાકી છે એટલે 20 મિનિટનો વિડીયો ઉતરી ગયો. હા ભાઈ, એ બહુ વાર લગાડી શાક કાપવામાં, એટલે આ ભાઈ ઝડપી નથી, આંગળી કાપવામાં ઝડપી છે. આંગળી કાપી કે લગભગ લાગે છે કે આંગળી તો લગભગ કાપી જ નાખીએ.